મહેસાણાથી સમાચાર મળ્યા છે કે શહેરની શારદાબેન સાર્વજનિક હોસ્પિટલમાં દર્દીઓની આરામદાયક સેવા માટે નવી સુવિધાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દાતાઓ દ્વારા હોસ્પિટલને એમ્બ્યુલન્સ, ફિઝિયોથેરાપી સાધનો અને લિફ્ટ જેવી સુવિધાઓ અર્પણ કરવામાં આવી છે, જે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ અને ધારાસભ્ય મુકેશ પટેલના હસ્તે દર્દીઓ તથા હોસ્પિટલની સેવામાં ખુલ્લું મુકાયું છે. આ પ્રસંગે સાર્વજનિક હોસ્પિટલના પટાંગણમાં દાતાઓ, ગામના આગેવાનો અને તાલુકા પંચાયતના સભ્ય વિપુલ પટેલ સહિત રહ્યા અને જે બધા જ વિપુલ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારવામાં મદદ કરી હતી. આ સુવિધાઓની મદદથી હોસ્પિટલ ઓછા ખર્ચે મલ્ટી સ્પેશિયાલિસ્ટ સર્વિસ આપી પ્રજાની સેવા કરી રહી છે. ધારાસભ્ય મુકેશ પટેલ અને સાંસદ હરિભાઈ પટેલે જોર રંગ ગામના દાતાઓ અને નાગરિકોના હાથે આ અભિનંદન આપી તેમની પ્રશંસા વ્યક્ત કરી હતી.